પાલનપુર તાલુકાના બાદરગઢ ગામે તળાવની પાળે રહેતા દેવીપૂજક સમાજના લોકોના ઘરોમાં પાણી ભરાયા. પાણી ભરાવાના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે દેવીપૂજક સમાજના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘણા વર્ષોથી પાણી ભરાઈ જવાની સમસ્યાનો પંચાયતના સદસ્યો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. દર ચોમાસામાં આ રીતે પાણી ભરાઈ જાય છે, ત્યારે આ જાહેર માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાય છે. રસ્તા પર કોકરી નાખી પંચાયત દ્વારા સંતોષ માનવામાં આવ્યો, ત્યારે અમારે કોઈ બીમાર પડ્યું હોય તો એકસો આઠ પણ આવી શકતી નથી. અમે સરપંચને વારંવાર રજૂઆત કરી છે, અમને કોઈ બીજી જગ્યાએ રહેવા માટે પ્લોટ આપો, પણ કોઈ અમારી વાત સાંભળતું નથી. રસ્તાઓમાં પાણી ભરાઈ જવાના કારણે અમારા છોકરાઓને નિશાળે મોકલી શકાતા નથી. સરપંચ દ્વારા પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો અમે લોકો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે એવું તેઓ લોકો દ્વારા જણાવાયું હતું.
સોનિયાબેન, મારું નામ સોનિયાબેન છે સાહેબ. અમારું કહેવાની એ પરિસ્થિતિ છે કે અમારા ઘરની અંદર પાણી ભરી જાય. હર સાલ પાણી આ પોઝિશન હ, હર સાલ પાણી આવે, તળાવ જોડમાં હ, ગટરનું પાણી અને તળાવ વરસાદનું પાણી એક તાર થઈને અમારી ઘરની અંદર ઘૂસી જાય છે. હવે રાતે દાડા હોય તો સાહેબ એક બાજુ બેસીએ, પણ રાતે તમે જુઓ તો રાતે બે વાગે પાણી આવી ગયું તો તમે જુઓ તો રાતે બે વાગે બેસી રહ્યા, બાર બચ્ચા લઈને બે વાગ્યા સુધી બેસી રહ્યા. ઘરની અંદર તમે જુઓ તો પાણી ચૂવો હ, ઘર કરવા દેતા નહીં. પાણી અહીંયા માટી નાખવા દઈએ તો માટી નાખવા દેતા નહીં. તમારે કે જ્યાં જવું તે જતા રહો. સરપંચ એમ કહેવા માગે કે તમારે જ્યાં જવું તે તમે જતા રહો, બધાને છે અમે જગ્યા આલીએ, પલોટ આલીએ. સો જણાની માણસો સો જણા રહે તો કોઈને એક નહીં પલોટ મળ્યા નહીં. ખાલી બે માણસોના પલોટ મળ્યા છે, બાકી છોકરાનો પલોટ મળ્યા નહીં. એક તો ઘર પડતું હતી, દિવાલ રાતે જ પડતી હતી સાહેબ. એક છોકરી મારી બીમાર છે, એને લઈને જાવું દવાખાને તો ચી જગ્યાએથી જવું, રસ્તા બંધ છે સાહેબ. અને અત્યારે હાલ અમારે ડેન્ગ્યુ, મચ્છરિયા, અત્યારે ગંભીર હાલત અમારી થઈ ગઈ સાહેબ. અમારું ગરીબોનું કોઈ વાપરતા નહીં, ગામવાળા કોઈ વાપરતા નહીં, એવું સરપંચ સાહેબે વાપરતા નહીં. સરપંચ સાહેબ એમ કહે કે તમારે જ્યાં જવું તે જતા રહો. અને બાકી સાહેબ અમારા હે ને જો ખાવા પીવાનું અમારા લાકડા પર રાંધવાનું સાહેબ, બે ત્રણ દિવસ સુધી અમે ખાધા પીધા વગર બેસી રહ્યા છીએ સાહેબ.
હું પાંચમા ધોરણમાં ભણું છું. મારા ગામમાં પાણી ભરાઈ ગયું છે, ચોથી નિહાળમાં જવાનું.
કઈ જગ્યા બેટા પાણી ભરાઈ ગયું છે?
રસ્તામાં.
તો કેટલા દિવસ તમે ઘરે છો, રજા પડી?
ચાર દોર ચાર દિવસથી.
રાત્રે વરસાદ આવ્યો તો ઘરમાં પાણી આવ્યું હતું?
રાત્રે વરસાદ આવ્યો તો તમારા ઘરમાં બબે બબે વાગ્યા સુધી પાણી આવી ગયું, તો અમે ઘરમાંથી બહાર નીકળવા ચોથી જવાનું.
અમે વૈકણી સાહેબ પચાસ વર્ષથી રહીએ છીએ આ ભૂમિકા પર, આ જગ્યા પર. મારા બી લગ્ન હોય કરેલા, મને ગઈડ પણ આવી ગયું, આખું ગામને ખબર છે તે આ શંકો વાઘરી વૈકણ ગોમ વચ્ચે જગ્યા આપીને જેલો છે, પણ એ જગ્યાનો અમારો કોઈ નિર્ણય લાવતા નહીં. અમારા ઘેરે ન તો પાણીની લાઈન, ન તો સંડાસ બાથરૂમ, ન તો ઘર, અને અમારા ઘરે કોઈ સાપરા ન તો. અમારા છોકરોના બી છોકરા થઈ ગયા, પણ અમારા મકાનનો કોઈ ખુલાસો કરતા નહીં. અમે કહેવા જઈએ એટલે કે તમે તો વચ્ચે જતા રહો.
તમે જતા રહો. તો અમે ચી જગ્યાએ જઈએ? અમે ગામમાંથી રહ્યા, એવા અમે વગડામાંથી રહ્યા. હવે અમારે કઈ જગ્યાએ જવાનું? તે અમારા ઘરનો પલોટોનો કોઈ ખુલાસો કરતા નહીં. જે લેવાવાળો છે એ હાલ મોજૂદમાં બેઠેલો છે, હાલ છે માણસ, કોઈ મરી ગયો નથી, સજ હોય કણી. આખો ગામ કહે છે કે ભાઈ શંકો વાઘરી આપીને ગયેલો છે, આપીને ગયેલો, પણ કોઈ મગજમાં લેતા નથી.
સરકાર સરકારને તમે શું કામ આપો?
અમે અમે સરકારને એવું કહેવા માગીએ છીએ કે અમને પલોટ જ આપે, જેવું આપીને આવ્યા છે એવું અમને આપો હોય કણી ભરી આપો, તો અમારે ફોરું ભારે સાપરું કરીને અમારે બાર બચ્ચા લઈને અમે રહીએ. તો અમને કોઈ કરતા હાલતા જ નથી. તો હોય કણી ધોરી રસ્તો છે, મેન રસ્તો છે, આ હોય કણી તે રસ્તામાં કેર કેર પાણી ભરાય તો અમારે હોય થઈને હેડવાનું ચોકણી, પછી અમારે છોકરા લઈને ચોકણી જવાનું, અમારે ચી ચી જગ્યાએ રહેવાનું? રાતનું પાણી આવી જાય કહેવા જઈએ એટલે કે અમે એવું કરીએ, અમે એવું કરીએ. મેન તલાઈ પાણીનું ભરીને કોઠા નાખ્યું હોય તો અમારા છોકરાને ચોકન રાખવાના, અમારે ચોકન રહેવાનું, અમે શું ખાઈએ શું પીએ, ચી જગ્યાએ અમારે જવાનું? તે અમારે આનો કોઈ બીનો કોઈ બીનો નહીં લાવો તમે.
આપનું નામ?
આપણું નામ ગોમતીબેન.